નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ Kanet Guidance પર. દોસ્તો, રેવન્યુ તલાટીની પરીક્ષા અને એમાં મુખ્ય પરીક્ષાને સંબંધિત આપણે ત્રણ દિવસથી જે છે એ બે દિવસ નિબંધ, એક દિવસ પત્ર અને આજે ચોથો દિવસ છે દોસ્તો. અને આ ચોથા દિવસમાં તમારા જે છે એ સિલેબસને અનુરૂપ આપણે ચર્ચાપત્રની જે છે એ આજે જે છે આ લેક્ચરમાં ચર્ચાઓ કરશું. આમ તો ચર્ચાપત્ર જે છે એક પ્રકારે નિબંધનો, પત્ર લેખનનો જ જે છે એ પેટા વિભાગ કહી શકાય, પણ સિલેબસ પ્રમાણે આને અલગથી ટોપિક આપ્યો છે. તો કેવા ચર્ચાપત્ર હોઈ શકે? ચર્ચાપત્ર એનો મતલબ શું થાય કે કોઈ જાગૃતતા ફેલાવવા માટે થઈ અને તમે કોઈ તંત્રીને પત્ર લખો છો અને એ તંત્રીશ્રીને પત્ર લખો છો અને તમારો પોતાનો કોઈ આર્ટિકલ છે એ જે છે જાહેર હિતમાં જે છે તંત્રી પોતાના દૈનિક સમાચાર પત્રમાં જે છાપે છે, આને આપણે શું કહીશું? તો કે ચર્ચાપત્ર કહીશું. છેલ્લા ત્રણ દિવસથી આ આપ સર્વ મિત્રોનો ખૂબ જ સારો જે છે સપોર્ટ મળે છે, એ બદલ આપનો આભાર. નવા નવા ઘણા જે છે એ ઉમેદવારો જોડાય છે દોસ્તો. આવી રીતે હું તમને પંદર દિવસ સુધીનો કાર્યક્રમ ચલાવીશ. આજ સવારે જે છે આઠ વાગ્યાના ટકોરે મેં તમને આ ટોપિક આપી દીધેલા હતા કે ચર્ચાપત્રમાં આવા આવા ટોપિક છે, અને આશા રાખું છું કે એ ટોપિક તમે લખ્યા પણ હશે. મેં તમને પહેલા કીધું છે કે તમારે બેઠે બેઠું દોસ્તો હું કહું છું એવું કોપી પેસ્ટ નથી કરવાનું, તમારે પોતાની રીતે વિચારવાનું છે. ત્યારબાદ હું સાંજે જે છે પાંચ વાગ્યાના ટકોરે, રોજ સાંજે પાંચ વાગે તમારો લેક્ચર અપલોડ થઈ ગયો હશે, પાંચ વાગ્યાના ટકોરે જે છે તમને લેક્ચર આપીશ કે ભાઈ કેવી રીતે મુદ્દાને આપણે જોવાનો થાય છે. તો ફર્સ્ટ પેલું જોઈએ છીએ દોસ્તો, આપણે ત્યાં લખ્યું છે કે ભાઈ ભારત દેશમાં યસ ચર્ચાપત્ર એક છે, આરટીઆઈ નાગરિકો માટે એક વરદાન અને સરકારી કામકાજમાં અડચણ વિષય પર તમારા વિષય પર વિચારો દર્શાવતું ચર્ચાપત્ર. એટલે આરટીઆઈ જે છે એ નાગરિકો માટે વરદાન છે કે સરકારી કામકાજમાં જે છે અડચણ છે, હેના આના માટે થઈ અને તમારી પાસે પહેલા તો આરટીઆઈ બાબતની તમામ જ્ઞાન હોવું જોઈએ. હવે જો આરટીઆઈ બાબતનું જ્ઞાન એટલે હું એવું નથી કહેતો કે ભાઈ આ આરટીઆઈ એક્ટ જે છે એ બે હજાર ને પાંચમાં આવ્યો અને ગુજરાતમાં બે હજાર દસમાં આવ્યો વગેરે વગેરે, આની કોઈ ચર્ચા નથી કરતા. આ તો તમે પ્રિલિમ્સના સંદર્ભમાં ભણી ગયા છે. ઇવન દો તમારે જે છે એ કદાચ વિશેષ પ્રકારે કંઈ લખવું હોય તો તમે એવું લખી શકો કે ભારત દેશમાં આરટીઆઈ અને સમગ્ર ભારતમાં આરટીઆઈ જે છે એ એકત્રીસ તારીખે ઓક્ટોબર મહિનામાં બે હજાર ને ઓગણીસમાં જે છે લાગુ થયું સમગ્ર ભારતમાં. તમને એમ થાય કે સર આ નવું શું લાવ્યા તમે? જો આ દોસ્તો જે છે એ ભારતમાં લાગુ થયું, આ દોસ્તો જે છે ગુજરાતમાં લાગુ થયો, પરંતુ આપણે ત્યાં જમ્મુ કાશ્મીર રાજ્ય જ્યારે હતું ત્યારે ત્રણસો ને સિત્તેર નામની એક આર્ટિકલ જે છે એ વિશેષ પ્રકારની હતી. તો ત્રણસો ને સિત્તેર નંબરની આર્ટિકલ જે છે એ હતી ત્યાં અસ્તિત્વમાં, એટલે ભારત દેશની કેન્દ્રની ચૂંટાયેલી સરકાર ત્યાં માત્ર રક્ષા, ત્યાં વિદેશ અને સંચાર આ ત્રણ બાબતમાં જ ઇન્ટરફિયર કરી શકતું. મતલબ આ તારીખ સુધી જમ્મુ કાશ્મીરમાં આરટીઆઈ થતી નહોતી.
પરંતુ આપણે ત્યાં ત્રણસો સિત્તેર જે છે એ મોદીજીએ હટાવી દીધી છે. ક્યારે? તો કે ભાઈ એનું ઓફિશિયલ જે છે એ જાહેરનામું એકત્રીસ ઓક્ટોબર બે હજાર ને ઓગણીસના રોજ થયું. જેથી કરીને શું થયું દોસ્તો કે ભાઈ આપણે ત્યાં જે છે એ આ વસ્તુ બની ગઈ, એટલે તમામ પ્રકારના મુદ્દાઓ હવે જમ્મુ કાશ્મીરમાં લાગુ થશે. હવે જો આ બે વસ્તુ લખો, દરેક ઉમેદવારને ખબર છે. આ તમે નથી લખતા તો કદાચ તમને મેં કીધેલું લાસ્ટ લેક્ચરમાં કે બે માર્ક એક્સ્ટ્રા મેળવવા હોય એ તમને ના મળે. શું કામ ના મળે દોસ્તો? Because આપે જે છે એક્સ્ટ્રા ઓર્ડિનરી કંઈ મેન્શન ના કર્યું. સો કહેવાનો તાત્પર્ય એ છે દોસ્તો કે આ વસ્તુ લખવી પડશે. હવે જો અહીંયા તમને જે છે મેં વાત કરી છે કે પ્રેક્ષક, આ લખી દેવું પડે, અ બ ક, સરનામું, તારીખ લખી દો વગેરે. પ્રતિશ્રી તંત્રીશ્રીને લખીએ છીએ આપણે, વર્તમાનપત્ર દૈનિક છે. અહીંયા તમે તમારે માની લો કે બે ચર્ચાપત્ર લખવા છે તો તમે અહીંયા વર્તમાનપત્ર લખી શકો, દૈનિક વર્તમાનપત્ર અહીંયા તમે લખી શકો, સાપ્તાહિક જે છે એ બાબત હેના અહીંયા તમે લખી શકો મેગેઝિન પ્રાઇવેટ લિમિટેડ વગેરે વગેરે. તો તમને જે છે એ સારું જણાય એવા શબ્દોને તમે જે છે એ સારી રીતે લખી શકો, એને એક્સપાન્ડ કરી શકો છો. હવે જો એક વિષય અહીંયા મેન્શન કરી દો કે આરટીઆઈના આરટીઆઈ નાગરિકો માટે વરદાનરૂપ છે, વરદાનરૂપ કે સરકારી કામકાજમાં અડચણ વિષયના સંદર્ભે એક ચર્ચાપત્ર. તો ચર્ચાપત્ર કરતા હોય ત્યારે યાદ રાખવાનું પત્ર લેખન જેવું ના થઈ જવું જોઈએ, because અહીંયા વિષય લખી દોસ્તો અને પેલા શું લખવાનું, સાહેબ શ્રી ઉપરોક્ત વિષય સંદર્ભે મારા અભિપ્રાયો. હવે અથવા તો અહીં લખી શકો મારા અંગત અભિપ્રાયો, અથવા અહીંયા તમે લખી શકો મારા વ્યક્તિગત અભિપ્રાયો દર્શાવતો ચર્ચાપત્ર આપને લખી રહ્યો છું. પ્રજાની જાગૃતિ સંદર્ભે તેને આપના વર્તમાનપત્રમાં આપની યોગ્ય કક્ષાએથી આપની યોગ્ય કક્ષાએથી પ્રસિદ્ધ કરવા જે છે એ વિનંતી છે. ઓકે, અહીંયા વિનંતીની જગ્યાએ તમે એવું લખી શકો કે અરજ છે. ઓકે, લિખતીન અબક કામ પૂરું થઈ ગયું. અહીંયા બિડાણ આવવું જોઈએ ચર્ચાપત્ર. હવે જો અહીંયા ચર્ચાપત્ર લખતા હોય તો બિડાણ પહેલા આવી જવું જોઈએ, because તમે તો અહીંયા જે છે એ ચર્ચાપત્ર એટલે પેલું હેડિંગ. હવે ચર્ચાપત્ર જે છે એ તમે એની સાથે લખશો ને, તો ચર્ચાપત્ર અહીંથી ચાલુ થશે, ડાયરેક્ટ ચાલુ નથી કરવાનું. પણ ચર્ચાપત્રમાં હંમેશા યાદ રાખવાનું એનો વિષય જે છે એ મેન્શન કરી દેવો પડશે. મતલબ આને ટાઇટલ કહેવાય. આ તમારું જે ચર્ચાપત્ર છે દોસ્તો, આ એનું ટાઇટલ કહેવાશે. ઠીક છે, કારણ કે કોઈ વ્યક્તિ જ્યારે ચર્ચાપત્ર વાંચતા હોય તો એનું ટાઇટલ તો હોવું જોઈએ. તમે તમારા ન્યૂઝપેપરમાં જે છે કે વસ્તુ વાંચો છો તો એનું ટાઇટલ તો જે છે એ હોવું જોઈએ. લોકતંત્ર સરકારી કામગીરીમાં ગોપનીયતા રાષ્ટ્રીય હિત સિવાયની બાબતમાં ઈચ્છનીય નથી.
સરકારી કામગીરીની ગોપનીયતા જ સત્તાના દુરુપયોગ અને ભ્રષ્ટાચારનું જે છે એ મુખ્ય કારણ બને છે. આરટીઆઈ એ ખરેખર નાગરિકો માટે એક પ્રકારનું વરદાનરૂપ છે. તેના કારણે શાસનમાં પારદર્શિતા આવે છે. જવાબદારીને ઉત્તેજના આપવાના હેતુથી લોકશાહીની અતિ આવશ્યક કામગીરીઓ માટે નાગરિકોને માહિતીગાર રાખવા માહિતીની પારદર્શિતા જળવાય એ જરૂરી છે. આરટીઆઈ એ નાગરિકો માટે સરકારથી માહિતીગાર રાખવા માટે ખૂબ જ અગત્યનું છે, જે નીચે મુજબ સમજી શકાય છે. જો એક તમે અહીંયા ઇન્ટ્રોડક્શન આપી દીધું કે લોકશાહીના જે છે એ પિલરમાં આપણે ત્યાં જે છે કમ્પલસરી આરટીઆઈ એ લોકોની જે છે એ બાબત માટે, પારદર્શક વહીવટ માટે અને એવી બાબત છે કે જે ગોપનીયતા જળવાય છે. સપોઝ કે એમ કહું છું કે ભાઈ આઈબીમાં તમે આરટીઆઈ કરી શકતા નથી. નેશનલ જે છે એ આપણે ક્રાઇમ બ્યુરો જે છે, નેશનલ ક્રાઇમ બ્યુરોમાં જે છે તમે કોઈ આરટીઆઈ જે છે એ કરી શકતા તો કે ના, ત્યાં તમે કોઈ આરટીઆઈ કરી ના શકો. તો પ્રશ્ન એ થાય છે કે ભાઈ આપણે ત્યાં જે છે ઈસરોમાં કોઈ આરટીઆઈ કરી શકતા નથી, તો આવા ત્યાં જે છે એમાં આરટીઆઈ ન કરી શકાય, કારણ કે ત્યાં શું છે દોસ્તો, તો કે કોન્ફિડેન્શિયલ જે છે એ જળવાય છે. ઈડી છે, આમાં ન કરી શકાય. તો આના સિવાયની બાબતમાં તો તમારે ત્યાં આરટીઆઈ થવું જોઈએ. અને એ આરટીઆઈ થાય તો શું લાભ થશે દોસ્તો? તો કે એ આરટીઆઈ થશે તો લાભ એ થશે કે શાસનમાં પારદર્શિતા આવશે, નીતિમત્તાના દ્રષ્ટિકોણથી જે છે અધિકારી ગણ આગળ વધશે. હવે આ આરટીઆઈ શું કામ જરૂરી છે એના આપણે રીઝન આપીએ છીએ. તો પેલું, માહિતીના અધિકારને કારણે લોકો અને સરકાર વચ્ચેનું એક અંતર ઘટે છે. અને તો એવું થાય લોકો વચ્ચે કે ભાઈ અહીંયા તો કેટલો બધો વહીવટ થાય છે, અહીંયા તો કેટલા બધા લોકો જે છે એમાં ભ્રષ્ટાચારનો સામનો કરે છે. પણ આરટીઆઈ થાય તો પારદર્શક વાળો વહીવટ થાય, સરકાર અને લોકો વચ્ચેનો ગેપ જે છે એ ઘટી જાય. બીજું, તેના વડે જે છે વહીવટી અમલ દ્વારા અમલદારો દ્વારા થતા સત્તાનો દુરુપયોગ પણ અટકાવી શકાય. અહીંયા સત્તાનો કોઈ દુરુપયોગ ન થઈ શકે. માહિતીના અધિકારથી સરકારી કામગીરીમાં ગોપનીયતા દૂર થતા કામકાજમાં ભ્રષ્ટાચાર ઘટે, સરકારી કામગીરીને તંદુરસ્ત જે છે એક પ્રકારનું વિવેચન મળી જાય, સરકાર વધુ પારદર્શી બને, જવાબદેહી બને છે. આવા શબ્દો દોસ્તો આવવા જોઈએ જ્યારે આપણે જે છે નીતિશાસ્ત્ર વિશે વિશે લખતા હોય, આપણે જાહેર વહીવટ વિશે લખતા હોય. નાગરિકોને વધુ સારી સેવાઓ પ્રાપ્ત થાય, લોકોની જરૂરિયાત પ્રત્યે જે છે એ પ્રતિભાશીલ જે છે એ બનાવવામાં આવે છે. તો અહીંયા તમે દોસ્તો કદાચ એક, બે, અહીંયા ત્રણ, અહીંયા જે છે ચાર વગેરે બાબત તમે મેન્શન કરી દો તો તમને બહુ જ સારું રહેશે. ઠીક છે, ચલો એનાથી આગળ વધીએ. અચ્છા, બીજું કે ભાઈ અહીંયા તમારો ચર્ચાપત્ર પૂરો કરી દેવાનો છે, હે ને, જેથી કરીને તમારે શોર્ટ એન્ડ સ્વીટમાં મસ્ત મજાનું પરફોર્મા પ્રમાણે, ફોર્મેટિંગ પ્રમાણે જે છે આવી જશે.
આપણે ત્યાં દોસ્તો એક જીપીએસસીની જો આવી તમે તૈયારી કરવા ઈચ્છતા હોય તો જીપીએસસીની વર્ગ એક બે, આદિજાતિ વિકાસ અધિકારી, એસટીઆઈ આવી ચારસો કરતાં વધારે જગ્યાઓ માટે એક એડવાન્સ કોર્સ છે. એ એડવાન્સ કોર્સ જે છે આપ પસંદ કરી શકો. અને એડવાન્સ કોર્સમાં એક હું dinesh kanet દોસ્તો તમને એક પ્રોપર પ્રમાણનું ગાઈડન્સ આપીશ અને ગુજરાતના સર્વશ્રેષ્ઠ ફેકલ્ટીઓ હશે એ તમને ભણાવશે. પંદર હજાર એની પ્રાઇસ છે, પણ એમાં તમને જે છે ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ છે એટલે નવ હજારમાં પડશે. રોજ તમને એક ટોપિક આપીશ, રોજ ટોપિક પ્રમાણે તમારે વાંચન કરવાનું થશે. એમાં જે છે પંદરસો પેજનું તમને પ્રિન્ટેડ મટીરિયલ મળશે અને સાતસો કલાક કરતાં વધારે લેક્ચર મળશે. જીપીએસસી યુપીએસસીના દોસ્તો પીવાયક્યુ, યુપીએસસીના પીવાયક્યુ તમને ગુજરાતીમાં હું આપીશ અને એ પણ અગિયાર વર્ષના, એના અગિયાર વર્ષના, અને એ પણ ઓપ્શન શું કામ આવે છે એના વિવરણ સાથે. આ પણ જીપીએસસીના કોર્સમાં ફ્રી ઓફ કોસ્ટ તમને જે છે એ મળવા પાત્ર રહેશે. અને ફેકલ્ટીમાં dinesh kanet હું બંધારણ અર્થશાસ્ત્ર ભણાવીશ, તમારે ડેમો લેક્ચર જોવા હોય તો જોઈ શકાય. Anita John madam, Rathod sir Gujarati જે છે એ mains, Vimal Bhatti sir science and tech environment, Ketan Patel sir ઇતિહાસ વારસો, રાવલિયા સર ભૂગોળ, ભૌતિક ઠક્કર સર ગણિત અને રિઝનિંગ ભણાવશે. જો આ એપ્લિકેશનમાંથી કોર્સ તમારે લેવો હોય તો કનેટ ગાઈડન્સમાંથી જે છે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, મોબાઈલ નંબરથી લોગિન કરવાનું અને જીપીએસસીના મેન્યુમાં જઈ અને પરચેસ કરી લેવાની. આ અમારી સક્સેસ છે. આટલી બધી પરીક્ષાઓ જીપીએસસીની આસિસ્ટન્ટ મેનેજરમાં પંચોતેર ક્વેશ્ચન, એસીએફમાં એકત્રીસ પ્રશ્ન, ડીવાયએસઓની પરીક્ષા લેવાની દોસ્તો એમાં બત્રીસ પ્રશ્ન વગેરે વગેરે તમને બેઠા મળશે. અને આ પ્રૂફ તમને મેં આપેલા છે યુટ્યુબમાં. યુટ્યુબના આપણા પ્લેલિસ્ટમાં જાઓ અને ત્યાં માત્ર પોકળ વાતો નહીં, પ્રૂફ સાથે જે છે એ જાણકારી જોતી હોય તો તમને મળી જશે. તો આવું ભણવું હોય તો આપ જે છે એ આવી શકશો. ચલો, એક બીજો પત્ર છે, સાંસદોના પગાર ભથ્થામાં વધારો બાબતે ચર્ચાપત્ર જે છે લખો છો. તો સાંસદોના પગાર ભથ્થાની વાત કરે છે તો અહીંયા પ્રેક્ષક આવી ગયું, અ બ ક લખી નાખ્યું છે. પ્રતિ અહીંયા જે છે દોસ્તો તંત્રીશ્રી આવી ગયું છે, એ લખાઈ ગયું છે. અહીંયા જે છે આપણો વિષય આવી ગયો છે. શ્રીમાન, ઉપરોક્ત વિષય પરત્વે નીચેની વિગત ચર્ચાપત્ર આપના પ્રતિષ્ઠ દૈનિકમાં પ્રસિદ્ધ કરવા નમ્ર વિનંતી. આપનો વિશ્વાસુ. આ કોમન છે હેને, આમાં કોઈ પ્રકારનું આપણે તીર નથી મારી દેતા. એક વખત આ આવડી ગયું, that's enough છે. આપણે તીર આમાં મારવાનું છે. જો અહીંયા ટાઇટલ આપી દીધું, શું સાંસદોના પગાર ભથ્થામાં મસમોટો વધારો કરવો તે યોગ્ય છે? જોઈ લઈએ. તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ, જો આ શબ્દ આવવો જોઈએ હે ને, કેન્દ્રીય કેબિનેટે સંસદના પગાર ભથ્થામાં ત્રીસ ટકા જંગી વધારો કર્યો. અહીંયા પર તમારે વિશેષ પ્રકારની બાબત જોવી હોય તો એ જોઈ શકો. અહીંયા કેન્દ્રીય cabinet, cabinet committee on economic affair, cabinet Committee on Economic Affair દ્વારા, હવે જો કારણ કે આ આર્થિક બાબતની જે છે એ તમામ જોગવાઈ જોતી હોય તો એને કહેવાય સીસીઈએ. આવી એક કેબિનેટ મંત્રીઓની બનેલી કમિટી છે. આવી કમિટી દોસ્તો નાઇન્ટીન નાઇન્ટી થ્રીથી અસ્તિત્વમાં હોય છે. એમાં જે છે એ જે તે પ્રધાનમંત્રી, જે તે સરકાર સમિતિઓના જે છે એ ક્રમમાં વધારો ઘટાડો કરતી હોય. ફોર એન એક્ઝામ્પલ તરીકે મનમોહનસિંહ હતા ત્યારે ચૌદ કમિટીઓ હતી, પણ અત્યારે જે છે મોદીજીના જે છે સમયગાળામાં બે હજાર ચોવીસ સુધી છ હતી, બે હજાર ચોવીસમાં બે વધારી એટલે આઠ થઈ. એમાંની એક કમિટી એટલે Cabinet Committee on Economic Affair. તો આ કમિટી જે છે એ તમને વધારો સૂચવે છે અને કેબિનેટ કમિટીએ જે છે એ વધારો સૂચવો એટલે કેન્દ્ર સરકારની કેબિનેટ જે છે એમણે સાંસદોના પગાર ભથ્થામાં ત્રીસ ટકાનો જંગી વધારો કર્યો. વધારો કર્યો પણ અહીંયા આપણે શબ્દ પ્રયોગ કરવાનો છે, જંગી વધારો કર્યો. વળી તેમના માટે નવી પેન્શન યોજનાને પણ મંજૂરીની મહોર આપવામાં આવી છે. જો મંજૂરી આપવામાં આવી છે, એકલો શબ્દ નહીં, મંજૂરીની મહોર આપવામાં આવી છે. તેમને મળતા અન્ય લાભોમાં પણ મોટો વધારો કરી દેવામાં આવ્યો. તેમને મળતી ફોન, હવાઈ મુસાફરીની સગવડોમાં વધારો થયો. એક તરફ દેશનું અનેક અર્થતંત્ર અનેક સમસ્યાઓ સામે લથડિયા ખાય છે. દેશનું અર્થતંત્ર લથડિયા ખાય છે. ઓકે, જો આવ્યું. વધારામાં પૂરું આંતરરાષ્ટ્રીય સ્તરે ટેરિફની રામાયણ ચાલી રહી છે. જો એકદમ મેં તમને પત્ર લખાયો હતો ને, એની પેલા નિબંધ લખાયો હતો ત્યારે મેં તમને કીધું હતું કે પેલો પેપર ચેક કરનારો વ્યક્તિને એવું થાય કે હા સાચે હું જ લખું છું. હે, હમણાં તમે દિવસે દિવસે જોતા હશો કે ટેરિફ ટેરિફ ટેરિફ, તો શબ્દ ટેરિફ તો વાપર્યો જ છે મેં. રાષ્ટ્રીય સ્તરે, આંતરરાષ્ટ્રીય સ્તરે ટેરિફની રામાયણ ચાલી રહી છે, ટેરિફનું મહાભારતનું ધમાસણ ચાલી રહ્યું છે. એવા સમયે દેશના યુવાનોને રોજી રોટીની જે છે સમસ્યા છે, વેપાર ધંધામાં મંદીનો શિકાર થયેલા છે. વેપાર ધંધા મંદીનો શિકાર થઈ અને મૃતપ્રાય અવસ્થામાં આવ્યા છે, મૃતપ્રાય અવસ્થામાં છે તો પણ સારું રહેશે. ત્યારે રાતોરાત આવા પગલા ઘણા ગેરવ્યાજબી અને અયોગ્ય સાબિત થવા પામે છે. અને પગાર વધારો કર્યો એની સાથે સાથે તો તમે એમને ઘણી બધી સુવિધા આપો છો, એમની સાથે સાથે સુવિધા આપી તો એ વાંધો નથી, પણ અલ્ટિમેટ લોચો શું બની ગયો ભાઈ? અલ્ટિમેટ લોચો એ બની ગયો કે ભાઈ તમે આંતરરાષ્ટ્રીય સ્તરે ટેરિફ ચાલે છે, આંતરરાષ્ટ્રીય સ્તરે આવી બધી સમસ્યાઓ ચાલે છે, છતાં પણ તમે વધારો કર્યો તો આ તો શું કરો, ધંધા રોજગાર બધા મૃતપ્રાય થઈ જાય, ગરીબીના સ્તરમાં વધારો થવાનો છે. તો અલ્ટિમેટ સાંસદો તો જે છે એની પરિસ્થિતિ સારી કરતા જાય, ગરીબી જે છે એની પરિસ્થિતિ નિમ્ન કક્ષાની થઈ જાય.
અચ્છા, તો આ આપણો બીજો ચર્ચાપત્ર ક્લાસ થ્રીની તૈયારી માટે દોસ્તો સ્પેશિયલ જે છે આપણો જનરલ કોર્સ છે, જેમાં નાયબ ચીટનીસ યાની કે પંચાયતની તમામ ભરતીઓ આવી જશે. પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને આપને આપીશ. એક અગિયાર હજારનો જે છે કોર્સ, જેમાં ચાલીસ ટકા તમને ડિસ્કાઉન્ટ આપીશ એટલે છ હજાર અને છસો થશે. તો આપની પ્રિપેરેશન કરવી હોય, એડવાન્સ પ્રિપેરેશન કરવી તો આવી શકો. પછી સીસી જેવું ના થાય, રેવન્યુ તલાટી જેવું ના થાય કે ભાઈ તરત જ જે છે એ પરીક્ષા આપીએ અને તરત જ મુખ્ય પરીક્ષા આવી જાય. અને આ ઓલ ઇન ફાઉન્ડેશન કોર્સ છે, જીપીએસસી વન ટુ અને ક્લાસ થ્રી બંને માટે છે. એના સિવાયના દોસ્તો સ્પેશિયલ બંધારણનો કોર્સ, સ્પેશિયલ અર્થશાસ્ત્રનો કોર્સ છે આપણી પાસે. આપ જે છે એ ગ્રંથાલયની પ્રિપેરેશન કરતા હોય તો એના માટે સિનિયર સબ એડિટરનો પણ આપણે ત્યાં કોર્સ છે, તો એ પણ આપને ઉપયોગી નીવડવાનો છે. તો આપ એપ્લિકેશનમાં જોઈ અને આપને યોગ્ય જણાય એ કોર્સ આપ લઈ શકો છો. ચલો, ચર્ચાપત્ર ત્રીજું, કૃષિ ક્ષેત્રે વધતી સમસ્યાઓ તેના ઉકેલ અંગે તમારા અંગત વિચારો દર્શાવતું ચર્ચાપત્ર સ્થાનિક વર્તમાનપત્રમાં જે છે એ દર્શાવવાનું છે. અગેન દોસ્તો, મેં તમને કીધેલું છે કે અહીંયા જે છે એ પ્રેક્ષક આમાં વધારે જે છે એ સ્પેસ જે છે એ ન બગાડવા જે છે એ મારો તમને અનુરોધ છે. ઓકે, સ્પેસ વધારે નહીં બગાડતા પ્રેક્ષક, કારણ કે દોસ્તો આ તમે બધું એક લાઈનમાં તો લખી નહીં શકો, પત્ર છે એટલે, ચર્ચાપત્ર હોય એટલે તો તમારે ચાર લાઈન તો એટલીસ્ટ જશે. અહીંયા જે છે તમારી ત્રણ લાઈન જાય એટલે સાત લાઈન તો આ જ જતી રહે. હવે આપણી જોડે માની લઈએ કે જે છે ત્રીસ લાઈન હોય તો એમાંથી દસ લાઈન તો આ જતી રહે, તો દસ આ જતી રહે તો બીજો મેઇન કન્ટેન્ટ ક્યાં આપવું? એટલા માટે તમને કહું છું કે અહીંયા તમે સરનામું એક બે ત્રણ ને એવું બધું લખશો તો સ્પેસ જશે. વિષય આપી દીધો, માનનીય સાહેબ આપી દીધું. હવે જે છે એ માની લો કે ઇન્ટ્રોડક્શનનો જે છે એ પેરા છે એમાં તમે સાત લાઈન આપી છે, આ એક, આ બે, ત્રણ, ચાર અને પાંચ. બીજી પાંચ લાઈન દોસ્તો તમે જે છે એ શરૂઆતમાં આપી છે. તો તમારી પાસે જે છે એ ત્રીસમાંથી ટોટલ અઢાર લાઈન બચે છે સ્પેશિયલી કન્ટેન્ટ માટે. આવી રીતે માઇક્રો મેનેજમેન્ટ કરવાનું, હે ને? ગોકળગાયની ગતિએ જે છે એ નીચું મોઢું રાખીને સીધું લખવા નહીં માંડવાનું, કારણ કે મેન્સમાં એ જ મહારથી પ્રાપ્ત કરી શકશે જે વ્યક્તિ પાસે સારી એવી સમજ છે. માનનીય સાહેબ આવી ગયું. ઉપરોક્ત વિષય અનુસંધાને લખેલ ચર્ચાપત્ર હું આ સાથે આપશ્રીને મોકલું છું, જે આપશ્રી વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ કરવા મહેરબાની કરજો. લેખતીન અને ચર્ચાપત્ર. ભારત એક કૃષિ આધારિત અર્થવ્યવસ્થા ધરાવે છે, તેમજ લગભગ ઓગણસાઠ ટકા જે છે એ કૃષિ પર રોજગારી મેળવે છે. હવે જો આમાં પણ તમારે જે છે એ મેન્શન કરવું હોય તો exact Indian Council for Agriculture and Research, આવી કોઈક સંસ્થા જો તમને યાદ આવી જાય, આવી સંસ્થાનું નામ યાદ આવી જાય, અથવા તો આવું કોઈ મંત્રાલય યાદ આવી જાય, અથવા માની લો કે કોઈ રિપોર્ટ પ્રસિદ્ધ થયો છે એ યાદ આવી જાય, તો ત્યાં જો છે એ લખાઈ જાય તો એ સોનામાં સુહાગા જેવી વસ્તુ થઈ જશે. તો શક્ય હોય તો એ વસ્તુ ત્યાં મેન્શન કરજો.
કૃષિ ક્ષેત્ર રોજગારી મેળવે છે, પરંતુ મુખ્યત્વે વર્ષા આધારિત તે હોવાથી ઘણી મુશ્કેલીઓ જોવા મળે છે. તેની સીધી અસર ભારતની અર્થવ્યવસ્થા પર દેખાય. વિશ્વમાં વધતા જતા પ્રદૂષણના કારણે વર્ષા અનિયમિત બની ગઈ છે. ઉપરાંત ખેડૂતોમાં શિક્ષણ ઓછા પ્રમાણને કારણે વારંવાર લેવાતો એક જ પાક, રાસાયણિક ફળદ્રુપતા ઘટે છે, બિયારણોની ઓછી ઉપલબ્ધતા છે, તેમજ પાકની પેદાશ પછી યોગ્ય બજાર ભાવનો પણ અભાવ જોવા મળે. સંગ્રહખોરી જે છે એ થાય છે. અછત સિવાય ખેડૂતોને વધતું દેવું, પાક નિષ્ફળ જવાની સ્થિતિ, જરૂરી વીમાની સુવિધાઓ જે છે એ ન હોવાથી સ્થિતિ કફોડી બને છે. સ્થિતિ કેવી બને છે? કફોડી. આ માટે ખેડૂતોને કૃષિ વિશેનું શિક્ષણ આપી કિસાન હેલ્પલાઇન જેવા જે છે સરકારી પ્રયત્ન વડે કૃષિને સમૃદ્ધ બનાવી શકાય. અહીંયા કિસાન હેલ્પલાઇન છે તો તમે પંદર એકાવન લખી શકો ભાઈ, જેથી ચેક કરનારા વ્યક્તિને ખબર પડે કે ભાઈ હા, આની પાસે સારી એવી જે છે એ માહિતી છે, સારું એવું જ્ઞાન છે કે જે કૃષિ બાબતે ગોખણિયું જ્ઞાન નથી લઈ આવ્યું. કારણ કે દોસ્તો, આજે તમે બધા રેવન્યુ તલાટીની પરીક્ષા આપવા જાઓ તો બધાએ જે છે એ વધતા ઓછા પ્રમાણે પ્રિપેરેશન તો કરી જ છે, તો એમાં તો આપણે કંઈ તીર મારતા નથી. યસ, એના પછી ચોથો, અત્યાર સુધી ભારતનો ઇતિહાસ વિદેશી દ્રષ્ટિકોણથી લખાયો છે, પણ હવે ભારતીય દ્રષ્ટિકોણથી પુનઃ ઇતિહાસ લખાવો જોઈએ, જેની જિકર કરતું એક ચર્ચાપત્ર. પેલું જે છે હેડિંગ હવે તમને આવડી ગયું હશે, હે ને? એટલે એમાં હેડિંગમાં જે છે એ આપણે વધારે સમય બગાડવો નથી. ચલો, એક વિષય પણ લખાઈ ગયો છે. આ પણ લાઈન તમને જે છે ગોખાઈ ગઈ હશે. ઉપરોક્ત વિષય સંદર્ભે અંતરે લિખિત ચર્ચાપત્રને આપના સમાચાર પત્રમાં સ્થાન આપી પ્રસિદ્ધ કરવા વિનંતી. આભાર સર લિખતી અને ઇતિહાસકાર છે. અહીંયા જે છે તમે બિડાણ આપી દીધું છે. ડન છે? ઓકે. ટાઇટલ આપી દીધું છે ભારતનો ઇતિહાસ ભારતના દ્રષ્ટિકોણથી. ભારતનો ઇતિહાસ વિદેશી યાત્રીઓના પુરાવા અથવા તો વિદેશી સામ્રાજ્યને લાભ મળે તેના દ્રષ્ટિકોણ તેના દ્રષ્ટિકોણને આધારે રાખીને લખાયો છે, પરંતુ સત્ય હકીકત કંઈક અલગ જ છે. આપણો ઇતિહાસ એ આપણી જ્વલંત સંસ્કૃતિની જે છે એ રોનક છે, આપણી ચેતના પ્રેરણાનો સ્ત્રોત છે, એ આપણી દ્રષ્ટિએ લખાયેલો હોવો જોઈએ. પરંતુ હાલમાં એવું નથી. હાલમાં પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવા ચીની યાત્રી ફાહિયાનનો ગ્રંથ છે, વ્યુએન સાંગનો ગ્રંથ છે, મેગેસ્થનીઝનો ગ્રંથ છે, અલબરૂનીનો. મેં તમને કીધું હતું ને, અહીંયા તમારો ઇતિહાસ વિષય કેટલો સારો છે, તમારી ઇતિહાસ વિષયની પકડ કેટલી સારી છે એ તમને અહીંથી ખબર પડી જાય. હવે જો આ પકડ સારી ન હોય તો પેલો માણસ સમજી જાય કે આ મુન્નો કંઈક તો જે છે એ ખીચડી પકાવે છે.
Royal Asiatic Society of London Bengal એ સંસ્થાગત પ્રયત્ન દ્વારા ઉપરોક્ત સંદર્ભ ગ્રંથોને આધાર રાખી બ્રિટિશ સામ્રાજ્યને અનુકૂળ ઇતિહાસ લખ્યો છે. કોને? તો કે રોયલ એશિયાટિક સોસાયટી છે. હવે એને જે છે એ રાજા રજવાડાઓને ખુશ કરવા અથવા તો અંગ્રેજના જે એમ્પાયર હતું એને ખુશ કરવા માટે જે છે લખ્યો છે, સાચું નથી લખ્યું. ચલો, એમને સારી બાબત હોય ને સાચું લખ્યું હોય તો સારી વાત છે, પરંતુ આ તો એને ખુશ કરવા માટે છે, તો આ ન થવું જોઈએ. હવે સમય આવી ગયો છે કે ભારતવાસીઓ જ જાગૃત થઈ ભારતીય દ્રષ્ટિકોણથી ઇતિહાસ પુનઃ લખે, જેથી આપણી સાંસ્કૃતિક અસ્મિતાને પુનઃ જાગૃત કરી શકાય. ભારતને વિશ્વગુરુ બનાવવાની દિશામાં જે છે એ આપણે એક પહેલ કરી શકાય, એક ડગલું આગળ માંડી શકાય. હે, આ તમારે લખી દેવું જોઈએ. ચલો, અને લાસ્ટ વન, પાંચમો દોસ્તો આપણે લખી નાખીએ. કેન્દ્ર સરકારે સહકારથી સમૃદ્ધિના દ્રષ્ટિકોણને સાકાર કરવાના ઉદ્દેશ્યથી સહકારિતા મંત્રાલયનું નિર્માણ કર્યું છે. લાંબા ગાળાની સમજ અને અર્થવ્યવસ્થા પર અસર અંગે સ્થાનિક વર્તમાનપત્રમાં તંત્રીને લખવાનું થાય છે. ચલો, ડન. આમાં હવે હું વિશેષ પ્રકારનો સમય બગાડતો નથી, જેથી કરીને તમારો સમય બી જે છે એ ઉપયોગી નીવડે અને મને પણ કોઈ ચિંતાનો વિષય ના રહે. વિષય જે છે સારી રીતે લખી દીધો, અહીંયા લેખતી લખી દીધું, બિડાણ અને ચર્ચાપત્ર. આપણે મેઇનલી આ જોવાનું થાય છે. ઓકે, સહકારથી સમૃદ્ધિ અને સહકારિતા મંત્રાલયનું એક સર્જન થયું છે. આપણે ત્યાં સહકારી પ્રવૃત્તિઓના ડેવલપમેન્ટ માટે દોસ્તો ભારતના બંધારણમાં જે છે એ આપણે ત્યાં તેતાલીસ બી લખેલું છે અને એના માટે થઈ દોસ્તો આપણો સત્તાણુંમો સુધારો થયો છે. બે હજાર ને અગિયારની વાત કરીએ છીએ, એમાં બસો તેતાલીસ જે છે એ ની જોગવાઈઓ પણ જે છે લખેલી છે ઝેડ એચ થી ઝેડ ટી બાબતની. અને બે હજાર ને એકવીસ બાવીસમાં નવું એક મંત્રાલય જે છે એ ઊભું થયું છે, જેને કહેવાય સહકારિતા મંત્રાલય. અને એના જે છે એ અમિતભાઈ શાહ અધ્યક્ષ છે, યાની કે કેન્દ્ર સરકારના મંત્રી છે. જો ભારતમાં સહકારિતા આંદોલનની ગૂંજ ખૂબ દૂર સુધી ફેલાયેલી છે. અમૂલ અને મહારાષ્ટ્રની સુગર મિલોને સહકારી ક્ષેત્રના સફળ મોડલના રૂપે દુનિયા નિહાળી રહી છે. સહકાર થકી સામાન્ય જનનું કલ્યાણ, સમાવેશી સમૃદ્ધિ પ્રાપ્ત થવાના ઉદ્દેશ્યથી સત્તાણુંમો સુધારો બે હજાર અગિયાર, જો આવી ગયું સત્તાણુંમો સુધારો બે હજાર અગિયાર. અહીંયા તમારું બંધારણનું નોલેજ કેવું છે, કરંટ અફેર્સનું નોલેજ કેવું છે એ ધ્યાનમાં આવે. પરંતુ સહકારિતા મંત્રાલય બનાવવાની શું જરૂર પડી? સહકારી મંત્રાલયનો મૂળ ઉદ્દેશ્ય શું છે? લોક કલ્યાણ, ભાગીદારી કે રાજનૈતિક ગતિવિધિઓનો દુરુપયોગ? કારણ કે દોસ્તો કોરોના દરમિયાન આપણે ઘણી બધી સહકારી બેંકો જે છે એમના પૈસા બ્લેક અને વ્હાઇટ થતા જોયા છે.
તો પેલો ઉમેદવાર જે લખે છે એવું જ પેલો વાંચે તો માર્ક મળશે. તો આનો ઉદ્દેશ્ય શું છે? લોક કલ્યાણ છે, ભાગીદારી છે, કે પછી રાજકીય જે છે એ ગતિવિધિઓનો દુરુપયોગ કરવો છે? આપણી પાસે જે છે એક ઓલરેડી સુધારો હતો, તો પછી મંત્રાલય લેવાની ક્યાં જરૂર છે? આ તમારે જસ્ટિફાઈ કરવાનું થાય છે. સહકારી મંત્રાલય થકી સમગ્ર ભારતમાં એકીકૃત માળખાની સ્થાપના થઈ છે, જેમાં અસરકારક નિયોજન, ગ્રાસરૂટ સ્તરની ભાગીદારી સુનિશ્ચિત થઈ. વધુ પારદર્શિતા સમાવેશના પાયા પર બનેલા આ મંત્રાલય હકીકતમાં પોતાના ઉદ્દેશ્યોને સાકાર ઠેરવશે. શું આ મંત્રાલય જનતાની મહત્વાકાંક્ષા પર ખરા ઉતરશે? આ મંત્રાલયની સ્થાપનાથી સહકારિતા પ્રણાલીનું વધુ સરળીકરણ કરવામાં આવશે તથા જે ક્ષેત્રો સુધી સહકારિતા વિભાગ નથી પહોંચી શક્યું તેનું વિસ્તરણ થશે કે તેની સ્થાપના જે છે એ થશે, આ બાબત. અને લાસ્ટમાં કન્ક્લુઝન, નવા મંત્રાલયની સ્થાપનાથી સામાજિક સશક્તિકરણ અનુચ્છેદ ઓગણચાલીસ અને તેતાલીસ મુજબ અહીં મેં તમને ઓલરેડી જે છે એ મેન્શન કરેલું છે, તો એ પણ તમારે લખી દેવું પડશે. પછાત વર્ગો છે, મહિલાઓની ભાગીદારીઓ છે. મહિલાની ભાગીદારીઓમાં દોસ્તો અહીંયા સેલ્ફ હેલ્પ ગ્રુપ નામનો શબ્દ આવી જાય તો હજી પણ સારું રહેશે. કૃષિ ક્ષેત્રને નવી ગતિ પ્રદાન થશે. સહકારિતા મંત્રાલય જે છે એ સામે કેટલાક પડકારો તો ખરા જ. સહકારિતા ક્ષેત્રે ચૂંટણી રાજ્ય સરકારો કરાવે છે, જેમાં સહકારી ક્ષેત્રે શાસક પક્ષના મળતિયાઓનો દબદબો વર્તાય છે. મૂળ ઉદ્દેશ્યોની પૂર્તિમાં પડકાર ઉત્પન્ન થાય છે. તેની સામે હવે રાજ્ય ચૂંટણી પંચ જેવી નિષ્પક્ષ સંસ્થાને કાર્ય સોંપવાથી પારદર્શક બનાવી શકાય. મતલબ કે તમે પડકાર આપો છો તો પડકારની સામે પાછા જે છે એ પુરાવા આપો અને એમાં સુધારાત્મક પગલાં પણ સૂચવો. જો આ સૂચવી દો તો તમારો પત્ર સાચો, તો તમારી ચર્ચા સાચી, તો તમારો નિબંધ સાચો. જો તમે એકમાંથી બે ન થયા, તમે માત્ર પડકારો જ કીધા, જો તમે એમાં વિશેષ કોઈ બાબત ન કીધી તો અહીંયા તમને આન્સર નહીં મળી શકે, તો તમારા માર્ક ન મળી શકે. ઠીક છે, ચલો તો આ તમારા દોસ્તો આજના પાંચ જે છે એ પત્રો હતા. તમને જે છે આનું તમામ પ્રકારની ડિટેલ, તમામ પ્રકારની પીડીએફ ન મળતી હોય, આ ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો આ નંબર ઉપર તમે જોઈન્ટ લખી અને મોકલી દેજો. ઠીક છે, જેથી કરીને દોસ્તો તમને તમામ પ્રકારની અપડેટ પણ જે છે એ હું રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષાને લગતી આપતો રહું. ચાર દિવસ થયા છે, આપનો સારો પ્રેમ મળે છે, સારો સહયોગ મળે છે, એ બદલ દોસ્તો આપનો આભાર. કોઈ ચિંતા કરતા નહીં, મસ્ત મજાની રીતે જે છે આપણું કન્ટેન્ટ જે છે એ મુજબ તમારું બનતું જશે. અને તમે કોઈ પત્ર લખતા હોય, લેટર લખતા હોય, તમને એમ થાય કે સર મારે ચેક કરાવવો છે, તો આપ મને વોટ્સઅપ મોકલજો, વોટ્સઅપના માધ્યમથી હું ચેક કરી દઈશ. પણ પ્લીઝ કોલ નહીં, because ક્યાંક ને ક્યાંક જવાબદારીઓમાં હોય તો કોલ રિસીવ નહીં થઈ શકે. પણ વોટ્સઅપ આપ કરશો તો હું સમયની અનુકૂળતા મુજબ, એ પણ તમારાથી થોડી પેશન રહેતી હોય તો, હે ને, જેવો વોટ્સઅપ કરો અને બીજી જ સેકન્ડે કે બીજી જ પાંચ મિનિટે કે અડધી કલાક કલાકમાં તમે એમ કહો, નહીં સર મને જલ્દીથી ચેક કરી દો, તો નહીં સેટ થાય દોસ્ત, હે ને. તો જ્યાં સેટ થતું હોય ત્યાં આપ ચેક કરાવી લેજો. હા, એક ઓછો સમય હશે, ગાઈડન્સ પૂરું આપીશ, પ્રોપર આપીશ, પણ સમય અનુકૂળતા મુજબ આપીશ. તમારો સમય પણ એટલો જ મહત્વનો છે.
આવતીકાલે હજી દોસ્તો બે દિવસ આપણે ગુજરાતીને આપીએ છીએ, લેંગ્વેજને આપીએ છીએ, પછી આપણે જીએસ સ્ટાર્ટ કરી દઈએ છીએ. ઠીક છે, ચલો તો આવજો, bye, see ya, thank you very much દોસ્તો.